વડોદરા ટ્રાફિક પોલીસની વર્ષ 2025ની કામગીરી: જનજાગૃતિ અને ટેકનોલોજીના ઉપયોગથી અકસ્માતોમાં ઘટાડો. ધ્વનિ પ્રદૂષણ કરતા બાઇકના 108 મોડીફાઇડ સાયલન્સરો પર બૂલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ધ્વનિ પ્રદૂષણ કરતા હોય એવા મોટરસાયકલના મોડિફાઈડ કરેલા સાયલેન્સર પર બૂલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. વડોદરા શહેરની ટ્રાફિક પોલીસ દ્વારા અગાઉ ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોય એવા વાહનોને મેમો આપી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો, પરંતુ તેની ધારી અસર નહીં થતા આવા વાહનોના સાયલેન્સર કબજે લઈને કોર્ટના ઓર્ડર બાદ તેનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા પોલીસે અગાઉ ચાર વખત કુલ 398 સાયલેન્સરનો નાશ કર્યો હતો, ત્યારે પોલીસ કમિશનરની હાજરીમાં ટ્રાફિક શાખાની બહાર બીજા 108 મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરવામાં આવ્યો હતો.
વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે કેટલાક નવાતર પ્રયોગો અને એન્ફોર્સમેન્ટના સ્ટ્રેટેજી બનાવવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે તમે જોયું છે, છેલ્લા કેટલાક સમયથી વડોદરા શહેરમાં કેટલાક કિસ્સાઓ દ્વારા મોડિફાઈડ સાયલેન્સર સાથે વાહન ચલાવવામાં આવતું હતું. આવા વાહનોને આપણે ટાર્ગેટ કરીને શરૂઆતમાં એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરી. સેક્શન 194 MV Act 1988 અંતર્ગત આવા મોડિફાઈડ સાયલેન્સર માન્ય નથી અને આરટીઓ દ્વારા આના વિરુદ્ધમાં 5,000નું દંડ પણ નાખવામાં આવતો હતો. પરંતુ આપણે ધ્યાને આવ્યું કે જ્યારે આપણે રોકીએ છીએ, આરટીઓ તરફ ચલાન મોકલી આપીએ છીએ, ત્યારે લોકો દંડ ભરીને ફરીથી શહેરમાં આવા પ્રક્રિયામાં, પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થતા હતા. એટલે એમને અટકાવવાના હેતુથી અત્યારે આપણે એમના સાયલન્સર રિમૂવ કરીને તે પછી સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને એમના નાશ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આજે તમે જોઈ શકો છો, 108 આવા મોડિફાઈડ સાયલન્સરોને આપણા કબજા કરીને એમના આજે બુલડોઝર ચલાવવા માટે કોર્ટને આદેશ મેળવીને કાર્યવાહી કરી રહ્યા છે. આ પ્રકારના એક્શન અગાઉ પણ ચાર વખતે આપણે કરી છે. 108 આપણા માર્ગ સુરક્ષાના એક મંત્ર છે. વારંવાર શહેરના જનતાને આપણે રિમાઇન્ડ કરવા માંગીએ છીએ, તમે નિયમોના દાયરામાં જ વાહન ચલાવો, સુરક્ષાને ધ્યાન રાખો, નિયમોનો ભંગ ના કરો, જેથી કરીને તમારા, તમારા પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા બની રહે. ફરીથી આજે 108 જે ઘૂંઘટ કરતા મોડિફાઈડ સાયલન્સરોને કાઢીને સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને આજે ડિસ્ટ્રોય કરી રહ્યા છે.